Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ, મમરાની ચટપટી. આ વાનગી એવી છે ને કે સૌ કોઈને ભાવે અને અત્યારે તો એક્ઝામ ટાઈમ આવી રહ્યો છે એટલે બાળકોને તો હંમેશા કંઈક ને કંઈક ભૂખ લાગે એટલે આવું કંઈક ચટપટું જ જોઈતું હોય છે. પણ આ ચટપટી આપણે એકદમ આજે અલગ રીતે બનાવવાના છે, કારણ કે એની જે ચટણી બનશે ને એ બહુ જ સરસ બનશે અને એ ચટણીના કારણે ચટપટી પણ બહુ જ સરસ તૈયાર થશે. તો સૌથી પહેલાં તો આપણે ચટણી તૈયાર કરી લઈએ. ચટણી તૈયાર કરવા માટે એક નંગ ટમેટું લેવાનું છે. મિક્સી જારમાં આપણે એક નંગ ટમેટું લઈ લઈશું. એની સાથે બે ટેબલ સ્પૂન દાળિયા લેવાના છે. સાથે લગભગ એક ચમચી જેટલો ગોળ લઈશું. બહુ જ ગળપણ નથી નાખવાનું, પણ થોડી મીઠાશ આવે એ રીતની આપણે ચટણી તૈયાર કરવાની છે. એની સાથે ટુ ટીસ્પૂન લાલ મરચું પાવડર લઈ લઈશું, ચપટી હિંગ લઈશું, હાફ ટીસ્પૂન આમચૂર પાવડર લઈશું, હાફ ટીસ્પૂન સંચળ પાવડર લઈશું અને એક ટીસ્પૂન ધાણા જીરું ઉમેરી લઈશું. એની સાથે પાંચ ચમચી જેટલું મરી પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું, એટલે લગભગ પાંચ ચમચી જેટલું જ મીઠું ઉમેરશું, કારણ કે આપણે સંચળ પાવડર લીધેલો છે. હવે આ બધી જ વસ્તુને ક્રશ કરી અને એક મસ્ત મજાની ચટણી તૈયાર કરી લેવાની છે. લાલ મરચાંની ચટણી જે છે એ તૈયાર થઈ ગઈ છે. ટમેટા અને મરચાંની ચટણી તમે જોઈ શકો છો કે એનો કલર પણ બહુ જ સરસ આવ્યો છે અને ટેસ્ટ તો એકદમ સરસ છે. આ ચટણી અત્યારે તો આપણે મમરાની ચટપટીમાં યુઝ કરી રહ્યા છીએ, પણ એના સિવાય તમે ખાખરામાં પણ યુઝ કરી શકો છો, થેપલા સાથે પણ સરસ લાગે છે, રોટલી સાથે પણ બહુ જ સરસ લાગે છે. તો મસ્ત મજાની એવી ચટણી તૈયાર થઈ ગઈ છે. મમરાની ચટપટી બનાવવા માટે આપણે જે તૈયાર કરેલી ચટણી છે એ લઈશું. અત્યારે હું બે ચમચી જેટલી ચટણી લઈ રહી છું. સૌથી પહેલાં આપણે ચટણી જ લઈશું, એટલે કે બે ટેબલ સ્પૂન મેં ચટણી લીધેલી છે. આ ચટણીનો સ્વાદ મમરાની ચટપટીમાં બહુ જ સરસ લાગે છે, તમે ટ્રાય કરજો અને પછી જ્યારે મમરાની ચટપટી ખાશો ને તો બહુ જ ટેસ્ટી લાગશે. હવે એની અંદર આપણે મમરા ઉમેરી લઈશું. આ મમરાને થોડા શેકી લેવાના છે, આગા પાછા કરી અને થોડા શેકી લેવાના છે. તમે શેકી લેશો ને એના કારણે મમરાની ચટપટી સરસ એકદમ ક્રિસ્પી તૈયાર થશે. અને સૌથી પહેલાં આપણે એને મિક્સ કરી લઈશું. એની સાથે આપણે એક ચમચી જેટલું તેલ પણ ઉમેરી લઈશું, જેથી કરીને જે ચટણી આપણે ઉમેરી છે ને એ તરત સોગી ન થઈ જાય, એટલા માટે આપણે એક ચમચી તેલ પણ ઉમેરી લેવાનું છે. અને હવે આ આ બધી જ વસ્તુને ચટણી અને મમરાને પ્રોપરલી મિક્સ કરી લેવાના છે.
કલર જ એટલો સરસ લાગે છે ને કે એકદમ ટેસ્ટી દેખાઈ રહ્યું છે અત્યારે પણ. પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે અને પછી બાકીના ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે એની અંદર ઉમેરીશું. આ ચટપટી અત્યારે એક્ઝામ ટાઈમ છે એટલે બાળકોને ભૂખ લાગે કે ઓફિસથી ઘરે કોઈ આવતા હોય, હસબન્ડ આવે કે બાળકો આવે ત્યારે સ્કૂલથી આવે કે ઓફિસથી આવે, ટ્યુશનથી આવે, તો તમે આવી રીતે મમરાની ચટપટી બનાવીને આપશો ને તો બાળકોને ખૂબ જ પસંદ આવશે. હવે એની અંદર આપણે એક ટમેટું છે જે ઉમેરી લઈશું. કાકડી લીધેલી છે, પાંચ કપ કાકડી ઉમેરી લઈશું. થોડી કોથમીર લઈશું, બે ચમચી જેટલી કોથમીર લેવાની છે. એની સાથે સિંગદાણા લીધેલા છે, શેકેલી સિંગ લીધેલી છે. ફરીથી આ બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે. ઇવન ઘરે કીટી પાર્ટી બોલાવી હોય અને બધા ફ્રેન્ડ્સ ઘરે આવ્યા હોય ત્યારે જો તમે આવી ચટપટી બનાવીને મૂકશો ને તો પણ બહુ જ સરસ લાગશે અને બધાને બહુ જ મજા પડી જશે. સિંગલ બધાને અલગ અલગ સર્વિંગ તમે કરી દો, બાઉલમાં કરો અથવા પેપર કપ્સમાં કરો તો બહુ જ સરસ સિંગલ સર્વિંગ થઈ જશે. અને આની સાથે તમે કોઈ મોકટેલ સર્વ કરશો ને તો પણ બહુ જ સરસ લાગે છે. એની સાથે આપણે બે મોટી ચમચી બુંદી ઉમેરી લઈશું અને બે ચમચી સેવ પણ લઈશું. સેવ અને બુંદી ના ઉમેરો ને તો તમે જો ડાયટ કરતા હો અને તમારે ઓઇલી ફૂડ ના ખાવું હોય અથવા તો તળેલું કંઈ ના ખાવું હોય તો તમે આ ચટપટીનો ઉપયોગ ચોક્કસથી કરી શકો છો. અને તમે જોઈ શકો છો કે ચટણી એકદમ પ્રોપર મિક્સ થઈ ગઈ છે. અને ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે આ ચટણી છે ને ઘટ રાખવાની છે, ઢીલી નથી રાખવાની. એટલે કે એની અંદર પાણીનું બહુ પ્રમાણ ન હોવું જોઈએ. જો પાણી વધારે હશે ને તો મમરા એકદમથી ફટાફટ સોગી થઈ જશે અને એના કારણે ચટપટી છે એ સરસ તૈયાર નહીં થાય અને એનો ટેસ્ટ પણ સરસ નહીં લાગે. મમરાની ચટપટી તૈયાર થઈ ગઈ છે. એકદમ ક્વિક પાંચ જ મિનિટમાં આ ચટપટી તૈયાર થઈ ગઈ છે અને આ ચટપટીને હવે આપણે સર્વ કરી લઈએ. ચાટ મસાલો છાંટી લેવાનો છે અને ઉપરથી થોડો લીંબુનો રસ. આ બંને એડ કરવાથી બહુ જ સરસ લાગશે, એકદમ ટેસ્ટી છે. હું તો હવે નહીં જ રહી શકું. તમારે જો બનાવવી હોય તો આની રીત આખી જોવી પડશે અને પછી તમે એને ચોક્કસથી બનાવજો.